નમસ્કાર દર્શક મિત્રો, CRP ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિના અવસરે જનજાતીય ગૌરવ યાત્રાનું નસવાડી ખાતે સ્વાગત. નસવાડી ખાતે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મ જયંતિ નિમિત્તે જનજાતીય ગૌરવ રથયાત્રાનું સ્વાગત નસવાડી કડુજી કંપનીના કમ્પાઉન્ડમાં કરવામાં આવ્યું હતું. રથના સ્વાગત માટે મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા અને ધારાસભ્ય સહિત કાર્યકરો ટીમલીના તાલે ઝૂમ્યા હતા. યાત્રા રાજ્યભરમાં જનજાતિ સમાજના મહાન યોદ્ધા અને સ્વતંત્રતા સેનાની ભગવાન બિરસા મુંડાના વીરતાભર્યા જીવન અને બલિદાનને સ્મરણ કરવા તથા જનજાતિ સમાજના ગૌરવશાળી વારસાને ઉજાગર કરવા માટે આયોજન કરવામાં આવ્યું છે. યાત્રા નસવાડી ખાતે પહોંચતા જ સ્થાનિક નાગરિકો, સમાજસેવકો, સરપંચો અને અધિકારીઓએ ઉત્સાહભેર સ્વાગત કર્યું. ઢોલ નગારાના ગજના સ્વરે, ફૂલવર્ષા અને ભારત માતાના જયઘોષ સાથે સમગ્ર વિસ્તાર દેશભક્તિના રંગમાં રંગાઈ ગયો હતો. કાર્યક્રમ દરમિયાન વક્તાઓએ ભગવાન બિરસા મુંડાના અદમ્ય સાહસ, ત્યાગ અને જનજાતિ હિત માટેના સંઘર્ષની પ્રશંસા કરી હતી. આ યાત્રા સાથે નસવાડી ખાતે રાજ્ય સરકારના આદિજાતિ વિકાસ, અન્ન નાગરિક પુરવઠા મંત્રી પીસી બરંડા અને બીજા રાજ્ય કક્ષાના મંત્રી રમેશ કટારા, કૃષિ અને ખેડૂત કલ્યાણ, પશુપાલનની ઉપસ્થિતિમાં આ ગૌરવ રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. અને આ કાર્યક્રમમાં વૃક્ષારોપણ માટે આરએફઓ રાકેશ રાઠવા અને આરએફઓ રાકેશ વણકર દ્વારા રોપા પણ વિતરણ કરવામાં આવ્યા હતા, જે પર્યાવરણ શુદ્ધ રહે તે હેતુથી સ્કૂલની વિદ્યાર્થિનીઓ દ્વારા અપાયા હતા. આ સ્વાગત કાર્યક્રમમાં ધારાસભ્ય અભયસિંહ તડવી, બાંધકામ સમિતિ ચેરમેન ચેતન મેવાસી, તાલુકા પૂર્વ પ્રમુખ ગોપાલસિંહ ચૌહાણ, તાલુકા મહામંત્રી રાજુભાઈ રાઠવા સહિત ભાજપના કાર્યકરો અને હોદ્દેદારો હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા બ્યુરો ચીફ જુબેર કુરેશીનો રિપોર્ટ. ધન્યવાદ.